હમણાં એક સમાચાર મળી રહ્યા છે કે ભાવનગર પાસે એક ઇનોવા કાર અને ટ્રક વચ્ચે અકસ્માત થયો છે. આ ટ્રક ઊભી હતી, ઇનોવા કાર પાછળથી ટકરાય છે. તેમાં દારૂનો જથ્થો હતો અને દારૂ લઈ આવનાર આ ડ્રાઈવર અને સાથે રહેલા બુટલેગરો ગંભીર રીતે ઘવાયા છે. આ નવી મોડેઝ ઓપરેન્ડી છે, કારણ કે હવે ગુજરાતની અંદર દારૂ ટ્રકોમાં આવવાને બદલે નાના વાહનોમાં આવી રહ્યો છે. કોણ છે આ માણસો અને શું છે નવી દારૂની પદ્ધતિ, તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. વાત કરવી છે ગાંધીના ગુજરાતની. પણ અમદાવાદના જાણીતા હાસ્ય કલાકાર એવું કહે છે, અપની બોટલ અપના ગ્લાસ. આ તો રોજનું છે અને આવું તો ચાલ્યા કરશે. બોટલ પણ આપણી અને ગ્લાસ પણ આપણો, બીજાને કોઈને શું કામ વાંધો હોય. પણ ઘટના એવી છે કે કેટલીક ઘટનાઓનું હવે તમારી સામે વિશ્લેષણ કરવું છે. અને ઘટના એવી છે કે જ્યારથી સ્ટેટ મોનિટરિંગ સેલની અંદર નિર્લિપ્ત રાયને મૂકવામાં આવ્યા ત્યારથી ગુજરાતના બુટલેગરોએ પોતાની મોડેસ ઓપરેન્ડી બદલી છે. જે ગુજરાતના બુટલેગરો હતા તેમના ઉપર એસએમસીની ધોસ એટલી વધી કે ગુજરાતના બુટલેગરો હવે કાં ધંધો બંધ કરી દીધો છે કાં ગુજરાત બહાર જતા રહ્યા છે. પણ ગુજરાતમાં દારૂની જે ખપત છે તે તો એટલી જ છે, કદાચ દારૂની ખપત વધી હશે. એટલે ગુજરાતમાં જેમને દારૂ પીવો છે એમને રોજ સાંજ પડે અપની બોટલ અપના ગ્લાસ એ તો જોઈએ જ છે. એટલે દારૂ તો આવશે, આવશે અને આવશે. સ્ટેટ મોનિટરિંગ સેલ એમાં ઘટાડો કરી શકે, એમાં બંધ કરવું શક્ય નથી. પણ હવે ગુજરાતના બુટલેગરોએ આ ધંધામાંથી થોડીક મુક્તિ લીધી અથવા પાછા ખસ્યા છે, તેનું એક પરિણામ, દુષ્પરિણામ પણ આવી રહ્યું છે. હમણાં સુધી એવું હતું કે ગુજરાતના બુટલેગરો જતા રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, હરિયાણા અને દારૂ લઈને ગુજરાત આવતા હતા. પણ હવે અહીંયા સતત કેસ થઈ રહ્યા છે, પાસાના હુકમો થઈ રહ્યા છે, એટલે ગુજરાતી બુટલેગરો આ ધંધાથી દૂર રહી બીજા પાસે આ ધંધો કરાવી રહ્યા છે. અને હવે આ જે દારૂ આવી રહ્યો છે એ મોટે ભાગે નાના વાહનોની અંદર આવી રહ્યો છે. થોડા દિવસો પૂર્વે જ અમદાવાદના એસપી રિંગ રોડ ઉપર આવી જ એક દારૂ ભરેલી લક્ઝરીઝ કાર એક થાર જીપ સાથે ટકરાય છે, જેમાં બે લોકોના મોત થાય છે. તેના થોડા સમય પહેલા અમદાવાદ જિલ્લાની અંદર આ જ પ્રકારે એક કાર દારૂ લઈને આવે છે એવી માહિતી મળતા અમદાવાદ જિલ્લાના પોલીસ કર્મચારીઓ બેરિકેડ મૂકીને ઊભા હતા, જેમાં એક પોલીસ કર્મચારી માર્યો જાય છે, કારણ કે આ કાર તેની ઉપર ચડાવી દેવામાં આવે છે. અને હવે આ ભાવનગરની ઘટના ઘટી છે, જેમાં પણ નાની કાર એટલે કે ઇનોવા કારની અંદર દારૂ આવી રહ્યો હતો. અમે આ બધી જ ઘટનાઓનું વિશ્લેષણ કર્યું તો આ ઘટનાઓમાં સ્પષ્ટ થયું છે તે પ્રમાણે આ નાની કારમાં દારૂ લાવનાર એક પણ બુટલેગર ગુજરાતી નથી. આ બધા જ બુટલેગરો કા રાજસ્થાનના છે કા હરિયાણાના છે અને હરિયાણા અને રાજસ્થાનના ગુનેગારોને પોલીસનો ડર લાગતો નથી, કોઈ સામાન્ય માણસનો ડર લાગતો નથી. તે તેમના માટે આ દારૂની હેરાફેરી એ જ અગ્રતા છે. એટલે તેમના રસ્તામાં જે કોઈ આવે તેને મારી નાખતા પણ તેઓ અચકાતા નથી. આમ પોલીસને મારી નાખવાની ઘટના, પોલીસ ઉપર વાહન ચડાવી દેવાની ઘટના વધી રહી છે. આ ગંભીર બાબત છે. આ નાના વાહનોમાં જે દારૂ આવી રહ્યો છે તે ઉત્તર ગુજરાત તરફથી ગુજરાતમાં દાખલ થઈ રહ્યો છે. આબુ રોડથી આ વાહન જ્યારે ગુજરાતમાં દાખલ થાય ત્યારે અમદાવાદ સુધી પહોંચતા તેને 2 થી 3 જિલ્લાઓ પસાર કરવા પડે છે, છતાં દારૂ ગુજરાતમાં ઘૂસી રહ્યો છે. અને આ જે દારૂ, આ જે ઇનોવા કારને અકસ્માત નડ્યો જેમાં દારૂ હતો, આ ઇનોવા કાર ભાવનગર દારૂ લઈને જઈ રહી હતી. ભાવનગર પોલીસમાં પણ આ જ પ્રકારની એક દારૂની ઘટના બની છે, જેમાં ખરેખર માહિતી મળી હતી અમરેલી લોકલ ક્રાઇમ બ્રાન્ચને કે દારૂ આવી રહ્યો છે. પણ જ્યારે અમરેલી લોકલ ક્રાઇમ બ્રાન્ચ દારૂ પકડવા પહોંચી ત્યારે અંદાજ આવે છે કે આપણે જ્યાં દારૂ પકડવા આવ્યા છીએ એ તો ભાવનગર જિલ્લામાં દારૂ આપવા આવેલી ટ્રક છે. આ દારૂ ભાવનગર માટેનો હતો, તેને પણ અમરેલી લોકલ ક્રાઇમ બ્રાન્ચે પકડી લીધી છે. આમ દારૂ તો આવશે, દારૂ તો પીવાશે, અપની બોટલ અપના ગ્લાસ, પણ જોખમ એ છે હવે જ્યારે બિન ગુજરાતી બુટલેગરો ગુજરાતમાં આવી રહ્યા છે તેમને કોઈનો ડર નથી, તે પોલીસને પણ મારી શકતા હોય તો મને કે તમને પણ મારી શકે. આ જોખમી સ્થિતિ છે. રાજ્ય સરકારે, ગુજરાત પોલીસે આ વિષય ઉપર વિચાર કરવો પડશે. આ સ્ટોરી તમને કેવી લાગી મને જરૂરથી લખીને મોકલજો. અત્યારે મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.